પોરબંદરના જાવર અને કોલીખડા ગામે રહેતા લોકોને પીવાના પાણીની સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તે માટે પાણી પુરવઠા બોર્ડ દ્વારા સંપ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું છે. જે કામ પૂર્ણ થતાં બંને જગ્યાએ પીવાના પાણીની સમસ્યા ભૂતકાળ બની જવાનો દાવો કરાયો છે. પોરબંદર તાલુકાના કોલીખડા તથા જાવર ગામની હાલની વસ્તી અનુક્રમે અંદાજે ૩૪૪૬ તથા ૨૨૭૪ લોકો થવા જાય છે. આ ગામનો સમાવેશ રાણાવાવ ગ્રુપ પાણી પુરવઠા યોજનામાં થયેલ છે. આ બંને ગામો જૂથ યોજનાના છેવાડાના હોવાથી તાંત્રિક કારણોસર પાણી આપી શકાતું ન હતું. આ બંને ગામોને નિયમિત પૂરતા જથ્થામાં પાણી આપવા માટે જ્યુબેલી હેડવર્ક ઉપર 5 લાખ લીટર ક્ષમતાનો સંપ બનાવી તેમજ કનેક્ટેડ પાઇપલાઇન તથા પંપહાઉસ, પમ્પિંગ મશીનરી વગેરે આનુષંગિક કામોના અંદાજે રૂપિયા ૩૪,૫૭,૧૦૦ પાણી પુરવઠા બોર્ડે મંજૂર કર્યા છે અને આ ગામોને નિયમિત પાણી મળી રહે તે અનુસંધાને આયોજન કરી ટેન્ડરિંગની પ્રક્રિયા પૂર્ણ કરી ગઈકાલે જાવર તથા કોલીખડા ગામોના સરપંચ તેમજ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની હાજરીમાં આ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કામગીરી પૂર્ણ થયેથી જાવર તેમજ કોલીખડા ગામોને નર્મદાનું પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહેશે અને પીવાના પાણીની સમસ્યાનું હકારાત્મક નિવારણ આવશે તેવું તંત્ર દ્વારા જણાવાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.
Jubilee હેડવર્ક્સ ખાતે 5 લાખ લીટર ક્ષમતાનો સંપ, પંપ રૂમ, પમ્પિંગ મશીનરી તેમજ આનુષંગિક કામગીરી માટે કામગીરીની ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. કામગીરી પૂર્ણ થયા પછી જાવર તેમજ કોલીખડા ગામનો પીવાના પાણીનો પ્રશ્ન હલ થશે. આ ગામો ટેકનિકલ ગામો હતા, જેને કામગીરી પૂર્ણ થયા બાદ નર્મદાનું પીવાનું પાણી નિયમિત રૂપે મળી રહેશે.
જાવર ગામના સરપંચ છું અને મેં અમને પાણી અપૂરતું મળતું કેટલા વર્ષોથી અને અનેકવાર રજૂઆત કરવાથી અમને 5 લાખ લીટરનો સંપ મંજૂર કરેલ છે અને અમારું ગામ છેવાડાનું હોવાથી રાણાવાવ વિસ્તારમાં આવે, પોરબંદર નજીક હોવાથી પાણી અપૂરતું મળતું. હવે આ મંજૂર થયો એટલે અમને પાણી પૂરતું મળી જશે એવી રીતે.
સરપંચ રાજુભાઈ, અમારે પાણીનો કેટલા ટાઈમથી પ્રશ્ન હતો એ અમારા સાહેબને અમે રજૂઆત કરતા, ધામા સાહેબ, પછી સાવડા સાહેબ બધે હાથે લીધું ને અમે 5 લાખ લીટરનો શોપ મંજૂર કર્યો. હવે અમારે કોલીખડા ગામમાં જરૂરિયાતને પૂરતું પાણીનું નર્મદાનું આવી જશે.
ઇજનેર, પાણી પુરવઠા, રાણાવાવ.
પોરબંદર તાલુકાના જાવર અને કોલીખડા ગામે લાંબા સમયથી પૂરતા જથ્થામાં પાણી આપી શકાતું ન હતું, કારણ કે કોલીખડા અને જાવર બંને ગામો હેડવર્ક્સથી ઉપરના લેવલે તથા છેવાડાના ગામો હતા. આથી બંને ગામોએ પૂરતું પાણી પૂરું પાડવા માટે આજે જુબેલી હેડવર્ક્સ પર 5 લાખ લીટરનો સંપ, પમ્પિંગ મશીનરી અને પંપ હાઉસના કામનું ખાતમુહૂર્ત કર્યું છે, જેની કામગીરી પૂર્ણ થયેથી બંને ગામોને પૂરતા જથ્થામાં નિયમિત પીવાનું પાણી આપી શકે છે.